પ્રેમ માત્ર કલ્પના છે કે હકીકતમાં અનુભવાય એવું સત્ય? કેટલાક કહે છે કે પ્રેમ સપનાની દુનિયામાં વસે છે, એ એક મીઠી કલ્પના છે, કુદરતી છે, કારણ કે ફિલ્મો, કવિતાઓ અને કથાઓએ પ્રેમને જાદુઈ બનાવી દીધો છે. પણ હકીકત એ છે કે સાચો પ્રેમ માત્ર કલ્પના નહીં, એક ઊંડો અનુભવ છે, જેમાં ત્યાગ છે, સમર્પણ છે, એકબીજાની લાગણીઓ સમજવાની શક્તિ છે. સાચો પ્રેમ પડકારો સામે ઝૂકતો નથી, એ સહનશીલ અને નિષ્ઠાવાન રહે છે. જો પ્રેમ ફક્ત કલ્પના હોત તો વિશ્વની શ્રેષ્ઠ કથાઓ પ્રેમ વિશે ન હોત. પ્રેમ સંબંધોને અર્થ આપે છે, જીવનમાં રંગ ભરે છે અને શાંતિનું કારણ બને છે. એટલે પ્રેમ માત્ર કલ્પના નહીં, પણ જીવનની વાસ્તવિકતા છે.